સવાર પડતા જ અમે પહોંચી ગયા દેશમાં અને મમ્મી ગાય દોવા બેઠા હતા. મમ્મી ગાય દોઈને આવ્યા ત્યાં તો આ મીંદડી દૂધ પીવા આવી ગઈ હતી. આ મીંદડી રોજ અમારા ઘરે દૂધ પીવા આવે. મમ્મી ગાય દોઈને આવે એટલે એને દૂધ આપે તો એ પી લે. અને પછી મારે મારા પિયર જવાનું હતું એટલે હું પાછી બસમાં બેસી ગઈ અને બસે તો ફેદરા આવ્યું ત્યાં તોરણ પાર્કમાં હોલ્ડ કર્યો હતો, એટલે થોડીક વાર અમે બેઠા અને પછી તો હું પહોંચી ગઈ મારા પિયરમાં. ત્યાં તો જમવાનું તૈયાર થઈ ગયું હતું અને શ્રાદ્ધની પૂજા બધી પૂરી થઈ ગઈ હતી, એટલે હું સીધી જમવા બેસી ગઈ. અને અમે આટલા બધા મહેમાન આવ્યા હતા તોય લાઇટ જતી રહી હતી. અમે બધાય આવ્યા હતા એ લાઇટને ગમ્યું નહીં તો લાઇટ જતી રહી હતી. અને આ લેમ્પ જે ચાલુ હતો એ ચાર્જિંગવાળો હતો એટલે એમનામ ચાલુ રહ્યો હતો. અને આજે મારા મોટા પપ્પાનું શ્રાદ્ધ હતું એટલે હું આવી હતી. તો આ છે મારા મોટા પપ્પા. અને હવે મારા પપ્પા તમને બતાવું. આ જે પહેલો ફોટો છે એ મારા પપ્પાનો છે અને પછી બીજો ફોટો રહ્યો એ મારા દાદાનો છે અને ત્રીજો ફોટો છે એ મારા બાનો છે. સાંજ પડતા હું ઘરે પાછી આવતી રહી તો હેતરાજ તો જેસીબી લઈ અને રમતો હતો અને હું મારા પિયર ગઈ ત્યાં તો એ બરવાળા ગયો હતો અમારા પપ્પા જોડે, તો આવા રમકડા લઈ આવ્યો હતો. અને સાંજે અમે નવરા થઈ ગયા એટલે અમારા લગ્નની કેસેટ જોઈ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.